WhatsApp કે જે આપણી ડેઇલી રૂટીન લાઈફમાં અત્યારે ખૂબ જરૂરી બની ગયું છે. પર્સનલ કામ હોય કે પ્રોફેશનલ કામ હોય, હરેક વ્યક્તિ પાસે અત્યારે WhatsApp હોય છે અને WhatsApp એક એમના જીવનનો એક ભાગ બની ગયું છે, કારણ કે દરેક કામ જે છે અત્યારે WhatsApp પર ચાલતું હોય છે. ત્યારે WhatsAppની આપણે એક એનાટમી સમજીએ તો WhatsApp પર જ્યારે આપણે કોઈ વ્યક્તિને મેસેજ કરીએ, બેઝિક વાત છે, મેસેજ કરીએ એટલે એક ટીક આવતું હોય છે. હવે જ્યારે મેસેજ સામેવાળી વ્યક્તિને ડિલિવર થઈ જાય તો એ ડબલ ટીક થઈ જતું હોય છે અને જો એ મેસેજ સામેવાળી વ્યક્તિ વાંચી લે તો એ બ્લુ ટીક થઈ જતું હોય છે. આ બેઝિક અને કોમન એનાટમી છે WhatsAppની. હવે આપણે કોઈ વ્યક્તિને મેસેજ મોકલીએ છીએ, એ એમને ડિલિવર થાય તો ડબલ ટીક થતું હોય છે. હવે જો એ ડબલ ટીક ના થાય તો એના બે ઓપ્શન હોય છે. પહેલો ઓપ્શન તો કે સામેવાળી વ્યક્તિનું નેટ જે છે ઓફ હશે, એમનો ડેટા જે છે ઓફ હશે. બીજી સિચ્યુએશન એ છે કે સામેવાળી વ્યક્તિએ તમને બ્લોક કરી દીધા હશે. તો હવે આ બંનેમાંથી કઈ સિચ્યુએશન છે એ આપણને કઈ રીતના ખબર પડે? એની એક ટ્રીક છે, WhatsAppનો એક હેક છે જેનાથી તમે ચેક કરી શકવાના છો. હાય, હું છું Doctor Amisha and welcome to Tech Shala. WhatsAppનો આ હેક શું છે આપણે જાણીએ એની પહેલા યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ યુટ્યુબ ચેનલ પર આપણે દરરોજ Technology, એઆઈ, સાયબરને લગતા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ દરરોજ અપલોડ થવાના છે, જેનાથી તમે ઘરે બેઠા ગુજરાતી સરળ ભાષામાં Technology શીખી શકવાના છો. તો સબસ્ક્રાઇબ કરી દો અને આગળ વધીએ WhatsAppના હેક પર. હવે સૌથી પહેલા તમારે જ્યાં ચેક કરવું છે એમની WhatsApp પર જઈ અને એમની ચેટ જે છે એ તમારે ઓપન કરી લેવાની છે. ત્યારબાદ તમારે મેસેજ ટાઈપ કરવાનો છે, એટ the rate લખવાનું છે અને ત્યારબાદ મેટા લખવાનું છે, સ્પેસ કરી અને એઆઈ લખવાનું છે. એટલે મેટા એઆઈ નું જે આઈડી જે છે તમને ત્યાં ઉપર દેખાતું હશે, જે રીતના તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે. તો હવે જે ઉપર એનું આઈડી દેખાય છે એના પર ક્લિક કરવાનું છે અને કંઈ પણ રેન્ડમ એક મેસેજ તમારે જે છે ત્યાં સેન્ડ કરી દેવાનો છે. હવે જે આપણે પહેલા બે સિચ્યુએશન વિચારી હતી, એક તો કે એમનું નેટ ડેટા જે છે, એમનું નેટ જે છે એ ઓફ હશે અને બીજું કે એમને તમને બ્લોક કર્યા હશે. હવે પહેલી સિચ્યુએશનની આપણે વાત કરીએ, જો એમનું નેટ ઓફ હશે, એમનું ડેટા બંધ હશે, તો તમને આ મેસેજ મોકલ્યા બાદ સામેથી કંઈક રિપ્લાય મળી જશે, સ્ક્રીન પર તમને દેખાય છે એ રીતના. પહેલી સિચ્યુએશન કમ્પ્લીટ થઈ ગઈ. હવે બીજી સિચ્યુએશન છે કે એમને તમને બ્લોક કર્યા છે કે નહીં. હવે જો એ વ્યક્તિએ તમને બ્લોક કર્યા હશે તો તમને સામેથી કોઈ જ મેસેજ કે કોઈ જ રિપ્લાય જે છે જોવા નહીં મળે. એટલે બંને સિચ્યુએશન અને આપણું સોલ્યુશન જે છે ચેક કરી લીધું છે, એટલે તમે જ તમારી જાતે ચેક કરી શકવાના છો કે તમે જે વ્યક્તિને સામે WhatsApp પર મેસેજ મોકલ્યો છે એમનું નેટ ઓફ છે કે પછી એમને તમને બ્લોક કર્યા છે. તો હમણાં જ જાઓ, ચેક કરો તમારા WhatsApp પર, આ હેક ટ્રાય કરો, આ વર્ક કરે છે કે નહીં મને જરૂરથી કમેન્ટમાં જણાવો અને ચેક કરો તમને કોઈ બ્લોક કર્યા છે કે પછી એમનું નેટ ઓફ છે. આ હેક વર્ક કરે છે કે નહીં મને જરૂરથી કમેન્ટમાં જણાવો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જોડે શેર કરો. એન્ડ યસ, આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે અહીંયા આપણે દરરોજ Information Technology, AI ને સાયબરને લગતા આપણે ઇન્ફોર્મેટિવ વિડીયોઝ દરરોજ અહીંયાથી અપલોડ થવાના છે, કે જેનાથી તમે ઘરે બેઠા ગુજરાતી જેવી સરળ ભાષામાં તમે Technology શીખી શકવાના છો. તો હમણાં જ જાઓ, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આવા જ ટેકનોલોજીને લગતા વિડીયોઝ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો.